હાલો મિત્રો, જય ઠાકર, જય માં ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. તો બધાય મિત્રોને મારા તરફથી હેપી Holi. ને જે જે નવા નવા મિત્રો હોય ને ખાલી આપણો વિડીયો ક્લિક કરશે ને એને પણ હેપી Holi. તો હવે આપણે પડવાને દિવસે ધૂળેટી રમવા માટે તો કેવા કેવા રંગ લાવ્યા છે ને બતાવું તમને, બરોબર? પછી આપણે આગળ વાત કરશું. તો મિત્રો આ રીતના કલર છે, જુઓ, પીળો, પછી વાદળી, ગુલાબી, લાલ ને આ તો તમને ખબર જ હશે આ કલર કયો છે, બરોબર? આ કલરથી આવું મોઢું બની જાય છે, તો આનાથી આપણે આઘું રહેવાનું થાય છે. ને આમાં ભરવાનો છે કલર, બરોબર? તો મિત્રો આ રીતના કલર હતા, આ રીતની પિચકારી. ને કાલે આપણે ધૂળેટીને ધબધબાટી બોલાવવાનું છે. તો આ બધા શું કરે આપણે જોઈએ. જો પિચકારી લઈને અટાણમાંથી શરૂ કર્યું.
હાલો મિત્રો,
તો કાલે આ બધાને રમાડવાના છે મિત્રો, જોવાનું છે, જોતા રહેજો. કાલે આને પણ રમાડવાના છે, ભાર્ગવીને, ભૂમિને અને પોપટિયાને લેવાના છે. પછી જયપાલ ક્યાં છે? જયપાલ શું કરે? જયપલા? તો આપણે રોટલા બોટલા કમ્પ્લીટ બનાવી નાખ્યા છે. તો જયપાલ, મિત્રો જયપાલ તો જમવા બેસી ગયો છે, બરોબર? ને હું નીકળી ગઈ છું બહાર. તો આપણી વાડીનો નજારો પણ તમને દેખાડી દઉં છું. ને અહીંયા તમે ગાડીનું પાર્કિંગ બનાવી નાખ્યું છે. તો એક વસ્તુ તમને એવી બતાવું છું એવી બતાવું છું તો ઉનાળાની શું શું સિઝનમાં શું સારું લાગે છે, ખાસ કરીને તો નવી આઈટમ કરી છે, બરોબર? તો પહેલાં તમને બતાવી દઉં છું વાડીનો નજારો કેવો છે કેવો નહીં, જોઈ શકો. કાંઈ ઘટે તો કહેજો, કેમ કે પવન બવન આવતો હોય, ઝીંઝવો અને જવાર મોટી મોટી થઈ ગઈ છે હમણાં તો કેદીને તમે વાડી જોઈ નથી. તો આપણે આજે વાડીનું બહુ મસ્ત મજાનું લઈ લીધું છે. કેમ છે? તો હવે તમને હું બતાવી દઉં છું, કાલે એવું કામ એક કર્યું છે કે જમીનમાં ગોળો દાટ્યો છે, જો, અને જમીનમાં દાટ્યો છે ને પાણીનો ભર્યો છે, બરોબર છે? તો આપણે જોઈએ પાણી, ઓહ ઠંડુ થયું છે જોરદાર, તો બહુ મસ્ત ઠંડુ થયું છે. તો આને ઢાંકવાનું છે આવી રીતે, ને અડધો ગોળો અંદર નાખ્યો છે.
ઠંડો થવા માટે. તો કદાચ ને બહાર ગમે એટલો તડકો હોય તો આ જે જમીનમાં ડાટો છે તો એમાં તમે પાણી પીવો એટલે ઠંડુ પાણી લાગે, બરાબર. આ ફ્રીજનું પાણીને પીવા કરતાં આ દેશી કહેવાય, તો એમાં વધારે સારું છે. તો હવે આપણે જોઈએ, આપણે અમારે આ ઝૂલા છે ને, તો ઝૂલામાં નળિયા સડાઈ દીધા છે, બહુ મસ્ત. તો શું છે કે હવે ઝૂલામાં સાયો પણ આવે. જો હવે અમારે ઝૂલાનો શોખ એવો આવે છે, કાંઈ ન ઘટે. હા, જો આ મારી પહેલાં પોગી જાય હિંચકો ખાવા. જો નગર બપોર વખતે હું એક જ હોય, એની બદલે છે ને આ ઓલા નળિયા સડી ગયા ને એટલે એ આવ્યા. જો સાપરા થઈ ગયા, મસ્ત મસ્ત. તો અહીંયા કેમ બે ઘટા લાગે કા ભાંગી જાય લાગે છે. તો આ એટલી ફરતી કોર વાડી નીચે ને ઉપર ઝૂલા ને ઝૂલાની સામે ગૌશાળા, કાંઈ ન ઘટે એવી મજા આવે. હે પંખા સાપ બનાવે ઓલો જથ્થો કદાચ જયપાલને આજુબાજુ. તો મિત્રો હવે આપણે જઈએ છીએ ઘરે પાછા, બરોબર છે. ને હવે કાલે ધૂળેટી રમવાની છે ખાસ કરીને, તો મારે પાછું આડીને જવાનું છે. આગે આગે ચલે હમ, પીછે પીછે તુમ ચલે આઓ. હાચી વાત ને? તો હાલો હવે આપણે આવી ગયા છે ઘરે, કેમ કે હવે આપણે આ બધાને જમવા દેવાનું છે. મારે તો રવિવાર છે, ઉપવાસ છે, બરોબર. તો આપણે ખાવાનું છે સેવડો ને ફરાળીમાં ને ઠંડી છાશ. તો હવે આપણે મળશું કાલે ધૂળેટીમાં, ધૂળેટીમાં ધૂળ મારવાની ધબધબાટી કલરવાળી, બરોબર. તો જયપાલ આવી ગયો છે જમીને. તો જયપાલ તને કેવી કાલ મજા આવશે, બરોબર? તો આમાં કહી દે કે કાલ કેટલો દિવસ સુંદર સારો છે
કાલ બધાના કપડા લાલ સોળ કરી નાખવાના છે.
એ બધું. એક જગ્યાએ ઊભીને વાત કરી ને તો કોઈક તને કહે કે આ શું કરવા એટલો બધો હરખ શું છે એટલો બધો તને? એટલે ભાઈ એ તો આમ ગાંડો થઈ ગયો છે, કેમ કે કાલે કલર એ કે કોઈના મોઢાનો હારા રહેવા દો. હવે એવો કલર એનાથી તો આઘું જ રહેવાનું છે. ઓલી બે પડી કે તને બતાવ્યું ને મિત્રો, એ ખાસ એ લાવ્યો છે. તો આપણે તો મેળાવે ને તો માથામાં કોથળી પહેર લેવાની છે જયપાલ આવે એટલે, બરોબર. તો મળશું કાલે ધૂળેટીમાં, ત્યાં સુધી આવજો, બાય બાય.